મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બહુચરમાના મંદિરે. તો આજનો બ્લોગ બહુચરાજી. જય માતાજી. કોમેન્ટમાં જય બહુચરમાં લખજો અને ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આખા મંદિરના રાઉન્ડ અપ દર્શન, આખા મંદિરના રાઉન્ડ અપ દર્શન કરાવું તમને. અને કોમેન્ટ કરજો, જય બહુચરમાં લખજો. અને ચેનલ ઉપર ન હો તો ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આખું બહુચરમાનું મંદિર તમને બતાવું. Thank you. Bahuchar Ma. ચાલો પેલી ભાઈ. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બહુચરમાં, જય બહુચરમાં લખવાનું ભૂલતા નહીં. Thank you so much. Okay.